જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. મારું નામ રામભાઈ એફ પટેલ, નરસંડા. હું સ્વામિનારાયણ સંપ્રદાયનો એક હરિભક્ત છું અને લગભગ 58 વર્ષથી આ વડતાલમાં આવું છું. આમ તો સ્વામિનારાયણ સંપ્રદાયનું મોટું મોટું પાટનગર વડતાલ, જ્યાં સ્વામિનારાયણ ભગવાન, લક્ષ્મીનારાયણ દેવ અને હરિકૃષ્ણ મહારાજ હાજરા હજુર એ સાક્ષાત વિરાજમાન છે. એ મંદિરને 200 વર્ષ તો પૂરા થઈ ગયા, પરંતુ એની ગાદીના અને શિક્ષાપત્રી લેખનના 200 વર્ષ હવે પૂરા થવા આવ્યા છે. તો હરિભક્તોને એમ કે બધા આપણા સંપ્રદાયના બધા સંતો ભગવાનને 200 પ્રદક્ષિણાનો મહિમા સમજાવે છે. જ્યારે સ્વામિનારાયણ ભગવાન હયાતીમાં હતા ત્યારે આ મંદિર થયા પછી સ્વામિનારાયણ ભગવાન અને નંદ સંતો આ મંદિરની 100, 150, 200 પ્રદક્ષિણા કરતા અને વચ્ચેની જે છત્રી છે ત્યાં ભગવાન વિરાજમાન થતા, આરામ કરતા, બેસતા હતા. અને મંદિરની વચ્ચે જ્યાં કાચબાનું નિશાન છે ત્યાં સ્વામિનારાયણ ભગવાન 5 દંડવત કરતા. ભગવાન પોતે પણ જાણતા કે આ મંદિરમાં લક્ષ્મીનારાયણ દેવ, હરિકૃષ્ણ મહારાજ, દ્વારકાધીશ એ સાક્ષાત વિરાજમાન છે, હાજરાહજૂર છે. એવો મહિમા સમજાવવા માટે એ સ્વામિનારાયણ ભગવાન પોતે કૃષ્ણનો અવતાર હોવા છતાં પણ જગતને આ મહિમા સમજાવવા માટે આ પ્રદક્ષિણાનો મહિમા સમજાવતા હતા. અત્યારે હરિભક્તો આ મંદિરની 200 પ્રદક્ષિણા કરે છે. કોઈની પરિસ્થિતિ, શરીરની પરિસ્થિતિ પ્રમાણે કેટલાક 200 કરે છે, કેટલાક 100 કરે છે. એમ કરી કરીને લગભગ 200 પ્રદક્ષિણા, 300 પ્રદક્ષિણા, કેટલાક 500 પ્રદક્ષિણા કરીને આ મંદિરનું મહાત્મ્ય સમજાવે છે. અમે સંપ્રદાયમાં જ્ઞાનજીવનદાસ સ્વામી, નીલકંઠચરણ સ્વામી, બીજા સંતો છે, હરિપ્રકાશ સ્વામી, નિત્યેશ્વર સ્વામી, એ પણ વર્ષોથી આ વડતાલ સંપ્રદાયનો ઊંડો અને સરસ ઇતિહાસ સમજાવે છે. એને કરીને અત્યારે સત્સંગ વધારે કમળની જેમ ખીલ્યો છે.
ઊભા રહેજો હમણાં.